નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. તો આજે આપણે આવી ગયા છે ફેન્સિંગના હોલ કરવા માટે. તો કંઈક આવી રીતના ફેન્સિંગ કરવાનું છે. જો આ તમને દેખાય આવી રીતના પીઢિયા છે અને પછી આવી રીતના પડદી મારી દેવાની છે અને આ ખેતરને ફરતે ફેન્સિંગ કરવાનું છે. તો વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમને આપણું ટ્રેક્ટર બતાડો, એક નજર ટ્રેક્ટરમાં મારી લ્યો. તો નવું છે ટ્રેક્ટર છત્રી ત્રી. પાછળ કંઈક આવી રીતના આપણે હોલ માટે પાનું છે, જે વરમવાળું છે, તમે જોઈ શકો. અહીંયા આપણે એંગલ ચોંટાડેલું છે, એના હિસાબે ધૂળ બધી સાઈડમાં આમ થતી જાય. તો તમને બતાડીશ હોલ પણ કેવી રીતે કરે છે. કે આપણે હજી અહીંયા ખેડૂ આવ્યા નથી, આવ્યા પછી ચાલુ કરીએ. ને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સોલાર પેનલનું કામ કરવાનું છે. આમાં બધામાં સોલાર ફિટ થાય. તમે નંબર જોઈ શકો છો, ખેતર એમાં સોલાર ફિટ કરવાનું છે. આપણે તો આવી રીતના છે ને, અત્યારે આપણે કીધું કે ફેન્સિંગના હોલ કરવાના છે. તમે જે આ તમને દેખાય ને આવી રીતના એક પીઢિયું છે, એ પીઢિયાને ઊભું કરી ને હોલ કરવાના છે. તો આપણી પાસે પાનું પણ છે, આપણે ટ્રેક્ટર લઈને આવી ગયા, તમે ટ્રેક્ટર પણ જોઈ શકો છો. હમણાં અહીંયા સાહેબોને આવે એટલે કામ ચાલુ કરી દેવાનું છે. એ વીડિયો પણ તમને હું બતાડી. તો તમને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા કંઈક આવી રીતના પીઢિયા પણ પડ્યા છે. આપણા ટ્રેક્ટરનું નામ છે વછરાજ ટ્રેક્ટર ખમીદાણા. તો વિડીયોમાં બન્યા રહેજો, જેથી કરીને તમને જે હોલ કરીશ ટ્રેક્ટર હાલશે એ પણ બતાડી કે આવી રીતના હોલ થાય, કેવો હોલ થાય, કેટલો ઊંડો થાય, બધું તમને કહીશ. તમે વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.